Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું હું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, માસ્ટર ઓફ સોશિયલ વર્કના પેપર ત્રણસો બે એટલે કે સમાજ કલ્યાણ પ્રબંધ, એના બ્લોક થ્રી સામાજિક નીતિને અસર કરતા પરિબળો, એમાં આજે આપણે જોવાના છીએ યુનિટ બે સામાજિક નીતિ ભાગ બે. તો આવો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનના લર્નિંગ ઓબ્જેક્ટિવ આપણે જોઈએ. આ એકમના હેતુઓ જો આપણે જોઈએ તો સામાજિક નીતિમાં સામાજિક સલામતી શું છે તે જાણી શકાશે. વિદ્યાર્થી મિત્રો, સામાજિક કલ્યાણ, સામાજિક સેવા, આરોગ્ય, શિક્ષણ તમામની આપણે ચર્ચા કરી છે, પરંતુ આ બધી જ વસ્તુમાં જો સલામતી નથી તો આપણે સામાજિક નીતિને સક્ષમ બનાવી શકતા નથી. તો સામાજિક સલામતી શું છે એ જાણવાનો પ્રયત્ન આપણે આ લેક્ચરમાં કરવાના છીએ. સામાજિક સલામતીના વિવિધ કાર્યક્રમો કયા છે તે પણ જાણી શકાશે. કયા કયા કાર્યક્રમો થકી આપણે સલામતીનો અનુભવ કરીએ છીએ તે પણ જાણી શકાશે. તો વિદ્યાર્થી મિત્રો, આ સામાજિક સલામતી શું છે અને સામાજિક સલામતીના લગતા કાર્યક્રમો શું છે એ જાણવાનો પ્રયત્ન આજના લેક્ચરમાં આપણે કરવાના છીએ. સૌથી પહેલાં આપણે જોઈએ કે આઝાદી સમયે આર્થિક નીતિ અમલમાં આવી અને સામાજિક આયોજનને ધ્યાનમાં લેવામાં આવ્યું ન હતું. વિદ્યાર્થી મિત્રો, આપણો જે કન્સેપ્ટ છે, સમાજ કલ્યાણકારી પ્રવૃત્તિઓ જે છે એ આઝાદી પૂર્વે અને આઝાદી બાદ એમ બે તબક્કામાં વહેંચાયેલો છે. તો જ્યારે આર્થિક નીતિને અમલીકૃત કરવામાં આવી ત્યારે સામાજિક આયોજનને ધ્યાનમાં લેવામાં આવ્યું ન હતું. એ સમય પર કદાચ એવું હતું કે આર્થિક પરિસ્થિતિના આધારે સામાજિક આયોજન થઈ જશે. તો એના મુખ્ય ત્રણ સ્ત્રોત જોવા મળે છે જે સામાજિક નીતિના છે. સામાજિક જીવનની વાસ્તવિકતા.
સમાજમાં જે જીવનની વાસ્તવિકતા છે એને સમજવાનો પ્રયત્ન નીતિ દ્વારા કરવામાં આવે છે. તમે જો વાસ્તવિકતા દુનિયામાં ના જોઈ શકતા હોય તો તમે નીતિનું ઘડતર કરી શકતા નથી, સ્વાભાવિક વાત છે. તો તેથી જ આ એક મહત્ત્વના સ્ત્રોત છે. જ્યારે આપણે નીતિનું ઘડતર કરીએ છીએ ત્યારે સામાજિક સ્તર પર કેવું ગુજરાન ચાલે છે એ આપણે જાણવું જોઈએ. વૈશ્વિક સ્તરે ચાલતા આંદોલનો કે કાયદાઓ, વૈશ્વિક રીતે કેવા આંદોલનો ચાલે છે એનો પણ પ્રયત્ન આપણે જાણવો જોઈએ. ખાલી સામાન્ય રીતે આપણા સ્તર ઉપર જ નહીં, પરંતુ વૈશ્વિક રીતે પણ કેવી રીતે આંદોલનો કે કાયદાઓ કાર્યરત છે એ જાણવાનો પ્રયત્ન કરીએ એ પણ એક આપણો નીતિ માટેનો મુખ્ય સ્ત્રોત ગણી શકાય. અને બીજું છે, મહત્ત્વનું છે, સમાજમાં થતા પરિવર્તનો. સમાજમાં કેટલા અંશે પરિવર્તનો આવે છે એને પણ જાણવું ખૂબ મહત્ત્વનું છે. દહેજનું આપણે જો એક્ઝામ્પલ લઈએ તો પહેલાંના સમયમાં ખૂબ જ દહેજ પર ભાર મૂકવામાં આવતો હતો, એટલા માટે જ દહેજ પ્રતિબંધક માટેની યોજનાઓ ઘડવામાં આવી, કાયદાકીય રીતે પણ એનું અમલીકૃત કરવામાં આવ્યું, પરંતુ મહદ અંશે હવે દહેજમાં કાપ મૂકવામાં આવે છે અને જાગૃત સમાજ એમાં પરિવર્તન લાવીને દહેજ માટે કાર્યરત નથી. તો એવા સમાજની જ્યારે વાત થતી હોય ત્યારે આવા જે પરિવર્તનો થાય છે એના ઉપર ચોક્કસથી આપણે ધ્યાન દોરવું જોઈએ. આ એકમમાં સામાજિક નીતિ ભાગ બે વિશે આપણે જાણવાના છીએ કે સામાજિક સલામતી અને તેના વિવિધ કાર્યક્રમો. કેટલીક વાર આકસ્મિક સંજોગોમાં ઊભી થતી સમસ્યા માટે રક્ષણની વાત કે પછી આધુનિક આકસ્મિકતા સામે અશક્ત ઊભી થતી સમસ્યા સામે રક્ષણની વાત હોય કે અશક્ત લોકો સરકાર દ્વારા વિવિધ કાર્યક્રમો ઘડીને સલામતી આપવાની વાત આ એકમમાં કરવામાં આવી છે. આના અભ્યાસ પછી વિદ્યાર્થીઓ સામાજિક સલામતીના તમામ પાસાઓને જાણી શકશે. તમે જુઓ કે જે વાસ્તવિકતા છે એમાં આકસ્મિક જે અશક્ત લોકો છે એને સરકાર દ્વારા કેવા કાર્યક્રમો ઘડવાના અને સલામતી આપવાની એ આ એકમમાં વાત કરવામાં આવી છે. સામાજિક સલામતી. સામાજિક સલામતી એ ગતિશીલ વિભાવના છે. એ કોઈ ચોક્કસ સમયગાળા માટેનું નથી, એ ગતિશીલ રહે છે, કાર્યરત રહે છે. સંસ્કૃતિ, પરંપરા, આદર્શો, માનવીય મૂલ્યો, સામાજિક કાનૂનો, આર્થિક વિકાસના તબક્કાઓ, સવિશેષપણે ઔદ્યોગિક ક્ષેત્રમાં અને વસ્તીનું કદ, લોકોની જરૂરિયાતો પરિપૂર્ણ કરવામાં તેના આર્થિક સંસાધનોની ક્ષમતાની આધાર પર તેના અનેક અર્થઘટનો થઈ શકે છે.
સામાજિક સલામતી જે ગતિશીલ છે એને જો આપણે કયા કયા ક્ષેત્રો સાથે જોડવા એ આપણે જોવું હોય તો અનેકો ક્ષેત્રો સાથે એ સલામતીને આપણે જોડી શકીએ છીએ. જુદા જુદા દેશોમાં સામાજિક સલામતી જુદા જુદા અર્થમાં સમજાતી હોય છે. સ્વાભાવિક વસ્તુ છે. દેશ પ્રમાણે સલામતીનું સ્તર પણ અલગ શબ્દોમાં વર્ણન થતું હોય છે. દરેક પાસાઓને આવરી લઈને આ સામાજિક સલામતી સમજવાની જરૂરિયાત ઊભી થતી હોય છે. આપણે એક નાગરિક તરીકે, ભારતીય તરીકે જ્યારે આપણે જન્મ લીધો છે ત્યારે આપણને આપણી સલામતી કેટલી છે કાયદાકીય જોગવાઈ સંદર્ભે આપણે જાણવી જોઈએ. મૂળભૂત અધિકારોથી આપણે જાગૃત રહેવું જોઈએ. આ શબ્દ સૌપ્રથમવાર અમેરિકા દ્વારા વપરાશમાં આવ્યો હતો. ઓગણીસો પાંત્રીસમાં સામાજિક સલામતી ધારો બનતા શબ્દ જનસમુદાયમાં પ્રસિદ્ધ પામ્યો. જો કે ત્યાં પણ તેનો અર્થ જુદા જ પ્રકારે થતો હતો. વિદ્યાર્થી મિત્રો, આ શબ્દની શરૂઆત જેવી રીતે આપણું સમાજ કાર્ય એ વિદેશમાંથી અમલીકૃત છે, એવી રીતે જે આ શબ્દ છે સામાજિક સલામતી એ બી સર્વપ્રથમ અમેરિકા દ્વારા સ્થાપવામાં આવ્યો હતો. એનો અર્થ જુદા જુદા પ્રકારે થવામાં આવતો. કેટલાક લોકો તેને વૃદ્ધાવસ્થામાં ચૂકવતા લાભ, બેરોજગાર દ્વારા લોકોને ચૂકવાતું ભથ્થું, બેકારી વીમા અને ઔદ્યોગિક અકસ્માત જે કર્મચારીઓને જે ચૂકવવામાં આવે છે તે વળતર, જરૂરિયાતમંદ વસ્તીઓને રોકડ ચૂકવવું તેમજ આ સમાજ સામાજિક સલામતી ધારા માટેની અનેકવિધ આરોગ્ય અને વ્યક્તિલક્ષી સહાય સાથે સાંકળે છે. સર્વસામાન્ય વસ્તુ છે કે સલામતી એટલે આપણી જીવન જીવવા માટેની તમામ પાસાઓના અર્થે આપણને સુરક્ષા મળી રહે એને આપણે સલામતી કહેવાય છે. વૃદ્ધ થઈશું ત્યારે શું, એ પ્રશ્નનો જવાબ આપણને જ્યારે મળી રહે એ છે સામાજિક સલામતી, કે જેની માટે વૃદ્ધાવસ્થા પેન્શન યોજના છે, બેરોજગારી માટે બેકારી ભથ્થું છે. ઔદ્યોગિક અકસ્માત, આટલા બધા વિકસતા ઔદ્યોગિક જગતમાં જ્યારે કર્મચારીઓને વળતર ચૂકવવાનું હોય ત્યારે જરૂરિયાતમંદ વ્યક્તિઓને રોકડ ચૂકવવું. જરૂરિયાતમંદ વ્યક્તિઓ છે, આપણે હમણાં જ કોરોના કાળમાં જોયું કે કેટ કેટલા લોકોને રોકડમાં પણ સહાય આપવામાં આવતી હતી, એને જાહેર સહાય કહેવાય છે. તેમજ સામાજિક સલામતી ધારા જે કાયદા, સામાજિક સુરક્ષાનો જે કાયદા ઘડવામાં આવ્યો છે એ કાયદા અંતર્ગત અનેકવિધ આરોગ્ય અને વ્યક્તિલક્ષી કે એક એક વ્યક્તિને અંતર્ગત થઈને જે સહાય મળે છે એને સાંકળી લેવામાં આવી છે.
હવે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, સામાજિક સલામતીના કાર્યક્રમને મુખ્ય લાક્ષણિકતાઓ, કે જે લક્ષણોની અંતર્ગત સામાજિક સલામતીના કાર્યક્રમો ઘડતર થાય છે. સામાજિક સલામતીના વ્યાખ્યા પરથી જ સ્પષ્ટ થાય છે કે સામાજિક સલામતી કાર્યક્રમ એ જુદા જુદા દેશોમાં જુદા જુદા હોવા છતાં તેમનામાં નીચેની કેટલીક સામાન્ય લાક્ષણિકતાઓ રહેલી છે. તે કાયદા દ્વારા પ્રસ્થાપિત છે. સ્વાભાવિક છે, કોઈ પણ કાર્યને જો કાયદા સાથે જોડાઈ લેવામાં આવે તો એને એક અલગ જ વેગ મળી જાય છે. જેવી રીતે બંધાયેલા તળાવને કોઈ નદી સાથે જોડવામાં આવે તો એ સદંતર વહેતું પાણી રહે છે, એવી રીતે જો સલામતીના કાર્યક્રમને કાયદાકીય જોગવાઈ સાથે જોડવામાં આવે તો એ અલગ રીતે એક કામ કરી શકે છે અને છેવાડાના માનવી સુધી પહોંચી શકે છે. તેના દ્વારા વ્યક્તિઓને વૃદ્ધાવસ્થા, અશક્તતા, મૃત્યુ, બીમારી, માતૃત્વ, ઈજા કે બેરોજગારી જેવી પ્રસિદ્ધ પરિસ્થિતિને કારણે આવકમાં થતા નુકસાન પેટે સંપૂર્ણ નહીં તો આંશિક રોકડ, પૂરેપૂરી નહીં પરંતુ જો આંશિક રોકડની મદદ પણ વળતર રૂપે ચૂકવવામાં આવે છે. તો આ એક સલામતી છે. જે કાર્યક્રમો દ્વારા કુટુંબોને બાળકોના નિભાવવા માટે, શિશુ કે પરિવારને ભથ્થા માટે નિયમિત કુટુંબોને રોકડ સ્વરૂપે સહાય ચૂકવાય છે, તે પણ સામાજિક સલામતીના કાર્યક્રમનો જ એક ભાગ છે અને ખૂબ મહત્ત્વનો ભાગ છે. બાળક છે, પરંતુ બાળકના પોષણ, પાલક પોષણ માટે જો તમારી પાસે આર્થિક સહાય નથી તો એ રોકડ સહાય એ બાળ સુરક્ષા એકમ દ્વારા મળવાપાત્ર થતી હોય છે. તેની સાર સંભાળ પેટે સહાય ચૂકવવામાં આવે છે અને મુખ્ય સામાજિક સલામતીનો હિસ્સો છે. સેવાઓ તથા લાભ મુખ્યત્વે ત્રણ પ્રકારે મળતા હોય છે: સામાજિક વીમો, સામાજિક સહાય અને જનસામાન્ય સહાય. વિદ્યાર્થી મિત્રો, મુખ્ય ત્રણ પાસાઓને આવરી લઈને સામાજિક સલામતી કાર્ય કરે છે, જે છે સામાજિક વીમો. ઇન્સ્યોરન્સના આ જમાનામાં તમને ખબર હશે કે દરેક પળે, અત્યારે કદાચ આપણા જીવનમાં બાળક જન્મે ત્યારથી આપણે એના માટે વીમો લઈએ છીએ, ઇન્સ્યોરન્સ લઈએ છીએ, પરંતુ જે છેવાડાના માનવી છે, જે અશક્ત છે, એવા વિદ્યા એવા લોકો માટે સામાજિક વીમો, જે પ્રધાનમંત્રી વીમા તરીકે તમે જોયું હશે કે ત્રણસો બાર રૂપિયા લેખે એમને એક વીમો આપવામાં આવ્યો છે, એ એક સામાજિક વીમાનું ઉત્તમ ઉદાહરણ છે.
પછી છે સામાજિક સહાય. સામાજિક ક્ષેત્રે કંઈ પણ જરૂર પડે છે ત્યારે એક સહાય રૂપે આપણે એમને ભાગ ભજવીએ છીએ. અને ત્રીજું છે જનસામાન્ય સહાય. જનસામાન્ય લોકોને માટે સામાન્ય રીતે જે સહાયની જરૂરિયાત ઊભી થાય એવું જનસામાન્ય સહાય. સામાજિક સલામતીનો અભિગમ. હવે આપણે એક અભિગમ તરીકે, અભિગમ ત્યારે જ આપણે સમજીએ છીએ જ્યારે સલામતીને પ્રસિદ્ધિ મળીને એક ચોક્કસ હેતુ સાથે, મૂલ્યો સાથે જોડવામાં આવે. જુદા જુદા દેશોમાં સામાજિક સલામતી જે પદ્ધતિ અથવા જે અભિગમની સાધનોની ઉપલબ્ધ કરાય છે તેમાં સામાજિક વીમો, સામાજિક સહાય અને જનસામાન્ય એટલે કે પબ્લિક સહાય મુખ્ય છે. સામાજિક વીમો જે શબ્દ છે એ યોજનાના વર્ણન માટે વપરાય છે, જે અંતર્ગત લાભ એવી વ્યક્તિઓને, એવા આશ્રિતોને ચૂકવાય છે કે જેમને વીમો લેવામાં આવ્યો હોય. જે આશ્રિતો છે, જે વ્યક્તિઓ છે, એમના માટે ચોક્કસ વીમો લેવામાં આવ્યો હોય તો તેમના માટે આ જે લાભ છે એ ચૂકવાય છે. આવી સહાય વૃદ્ધાવસ્થા દરમિયાન, વિધવા હોવાની સમય દરમિયાન, ભિખારી કે બેરોજગારી, મૃત્યુ પછીના સમયગાળા દરમિયાન ચૂકવવામાં આવે છે. આવી સહાય મેળવવા માટે જે વીમો લેવામાં આવ્યો હોય તેનું પ્રીમિયમ આ લાભાર્થી અથવા તેમના નોકરીદાતા બંને વચ્ચે સંયુક્ત રીતે ભર્યું હોય છે. એવું કંઈ જરૂરી નથી કે જે લાભાર્થી છે એ જ ભરે, પણ લાભાર્થીના બદલે કોઈ નોકરીદાતા તરીકે કોઈ વ્યક્તિ ભરતું હોય તો પણ કોઈ પરિસ્થિતિમાં એને આ વીમાનું સહાય મળવા પાત્ર હોતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સમાજ જે સામાજિક વીમો છે એની લાક્ષણિકતાઓ જોઈએ. ચોક્કસ નાણાં નિધિના રચના કરવામાં આવે છે, જેમાંથી આ તમામ લાભ ચૂકવાય છે. ઉપરોક્ત જે બી લાભની આપણે ચર્ચા કરી એ તમામ લાભ એમાં ચૂકવવામાં આવે છે. નાણાં નિધિ કર્મચારીઓના, તેમના નોકરીદાતાના અને સરકારના એમ ત્રણના સંયુક્ત ફાળામાંથી બને છે. આવા કર્મચારીઓનો ફાળો બહુ ઓછો કે પ્રતિકાત્મક હોય છે, જે તેની આર્થિક ક્ષમતા ઉપર આધાર રાખે છે. નોકરીદાતા અને રાજ્યનો ફાળો સવિશેષ પ્રમાણમાં હોય છે. જો નોકરીદાતા ના હોય તો ચોક્કસથી આવા કોઈ લાભાર્થીને લાભ ના મળે, અને રાજ્યનો ફાળો એટલા માટે કે આવા વીમા યોજનાની રચના રાજ્ય દ્વારા થતી હોય છે. જે લાભ ચૂકવવામાં આવે છે તે અમુક ચોક્કસ રકમની મર્યાદા હોય છે, જેના થકી લાભાર્થી પોતાની સંપૂર્ણ અને અંશતઃ આવક ગુમાવી હોય તો તેવા સંજોગોમાં સહાયની રકમમાંથી ન્યૂનતમ જીવન ધોરણ પોતાનું જીવી શકે અને પરિવારનું ગુજરાન ચલાવી શકે.
જ્યારે આપણે સામાજિક રીતે પોતાનું જીવન જોઈએ છે ત્યારે આવી રીતે ગુજરાન ચલાવવા માટે આવા વીમાની આંશિક રકમની જરૂરિયાત ઊભી થતી હોય છે. જે લાભ ચૂકવવામાં આવે છે તે લાભાર્થીના હકના રૂપે ચૂકવાય છે. એમાં લાભાર્થીનો હક હોય છે, કોઈ રાજકીય ક્ષેત્રે પણ એનો કોઈનો હક લાગતો નથી અને તે માટે કોઈ પરીક્ષણ હોતા નથી. આવા કોઈ લાભ માટે કોઈ પરીક્ષણ કરવામાં આવતું નથી. સામાજિક બળો એક ફરજિયાત ધોરણે દાખલ કરેલી વ્યવસ્થા છે, જેથી તેમને આવરી લેવાયા છે અને તમામ જરૂરિયાતમંદ વ્યક્તિઓને તેના લાભ પ્રાપ્ત થતા રહે છે. જરૂરિયાતમંદ જે વ્યક્તિઓ છે એને આવા લાભ મળી રહે તેવી આ સામાજિક નીતિની મુખ્ય લાક્ષણિકતાઓ છે. જો વીમાની રચના થઈ જાય પરંતુ એના લાભ લાભાર્થી સુધી ના પહોંચે તો એ વીમા યોજના એળે જાય છે. તો એટલા માટે જ જરૂરિયાત વ્યક્તિઓ માટે લાભ પ્રાપ્ત થતા રહે એવી આ સામાજિક વીમાની લાક્ષણિકતા છે. રોજગાર અને તાલીમના મહાનિયામક કચેરી દ્વારા જે કાર્ય દેશભરમાં વ્યવસાયિક તાલીમ ક્ષેત્રે નીતિઓ, ધોરણો, માપદંડો અને માર્ગદર્શિકાઓ નક્કી કરવાનું તેમજ રોજગારીની સેવાઓનું સંકલન કરે છે. વિદ્યાર્થી મિત્રો, ઘણી બધી એવી કચેરી છે જે આવા નીતિના ઘડતર માટે, એની તાલીમ માટે અને એના માપદંડો રચના કરવા માટે માર્ગદર્શિકા પૂરી પાડે છે. જો માર્ગદર્શિકા અંતર્ગત કોઈ કાર્યરત ના હોય તો એવા અંશે કોઈ માર્ગદર્શિકા પૂરી ના પાડે તો તાલીમ ના આપે તો આવી નીતિનું ઘડતર થતું નથી. મુખ્ય શ્રમ કમિશનરની કચેરીનું પણ આ કાર્ય છે કે જે કેન્દ્રના કાર્યક્ષેત્રમાં આવતા ઔદ્યોગિક વિવાદોને અટકાવીને તપાસવાનું અને તેને ઉકેલ લાવવાનું કાર્ય છે. તમે જુઓ કે અત્યારે તો કદાચ ઔદ્યોગિક ક્ષેત્રે ખૂબ ઓછા પ્રશ્નો થાય છે, પરંતુ પૂર્વમાં ઘણા એવા ઔદ્યોગ ઔદ્યોગિક વિવાદોની આપણે ઇતિહાસમાં જોયા છે કે જેમાં ઔદ્યોગિક ક્ષેત્રોને બંધ કરવામાં આવતા હતા. તો એને અટકાવવાનું કાર્ય, એને તપાસવાનું કાર્ય અને એનો ઉકેલ લાવવાનું જે કાર્ય છે એ આ કેન્દ્ર આધીન કરવામાં આવે છે. લવાદ સંબંધિત ચુકાદા જાહેર કરવાનું અને લવાદ દ્વારા ઉકેલ લાવવાનું કામ પણ આ મુખ્ય કમિશનરની જે કેન્દ્ર સરકારની કચેરી છે તેના દ્વારા કરવામાં આવે છે.
હવે આપણે જોઈએ સામાજિક સલામતીના કેટલાક કાર્યક્રમો. સામાજિક સલામતીના અહીંયા મુખ્ય બે મહત્ત્વના જે એકમ છે એમાં કેવી રીતે કાર્યક્રમોનું ઘડતર થાય છે એ દર્શાવવામાં આવ્યું છે. સૌથી પહેલું છે કુટુંબ કલ્યાણ. કુટુંબથી સમાજ અને સમાજથી વિશ્વ એવા અર્થ સાથે જ્યારે આપણે સામાજિક નીતિ ભણતા હોઈએ ત્યારે કુટુંબ કલ્યાણ ક્ષેત્રે સમજવું અને વિવિધ સલામતીના કાર્યક્રમો કરવા એ ખૂબ મહત્ત્વનું છે. લગ્ન સંબંધોમાં પરામર્શન સેવા એટલે કે મેરેજ કાઉન્સેલિંગ. આની જો આપણે વાત કરીએ તો અત્યારના કરંટ સિનેરિયોમાં ખૂબ મોટા પ્રશ્નો લગ્ન સંબંધોમાં છે. તમે કદાચ કોર્ટની જો મુલાકાત લો તો સામાજિક કોર્ટમાં સૌથી વધારે લગ્ન સંબંધોના કેસો પેન્ડિંગ છે. ત્યાં એક સામાજિક નીતિની જરૂર છે કે જે પરામર્શન કરે, કાઉન્સેલિંગ કરે અને જે કુટુંબ છે એને ટકાવી રાખવા માટેના પ્રયત્નો કરવામાં આવે. માતૃ સંભાળ અને કુટુંબ નિયોજન. જેવી રીતે લગ્ન સંબંધિત પરામર્શનની વાત કરી એવી રીતે માતૃ સંભાળ માટેના સલામતી, માતૃ જે મા બને છે એના સલામતીના કાર્યક્રમોની ઘડતર થવું જોઈએ. અને કુટુંબ નિયોજન જે વસ્તી વધારાને નિયંત્રણમાં રાખે છે તો એની પણ પ્રયત્ન થવો જોઈએ. કુટુંબ જીવન શિક્ષણ, કુટુંબમાં કેવી રીતે જીવવું એ પણ એક સલામતી છે. તમે જોજો વિદ્યાર્થી મિત્રો, તમે ક્યાંય પણ જશો પણ પોતાના પરિવાર વચ્ચે આવશો એટલે તમને એક હાશની લાગણી અનુભવ થશે. એ શું છે? એ કુટુંબ સલામતી છે. કેટ કેટલા લોકોની વચ્ચે તમે પોતાનું ગુજરાન ચલાવતા હશો, પરંતુ પરિવારના એક વ્યક્તિને પણ ઝાંખી થશે તો તમને સલામતી અનુભવ થશે. તો એવી જ રીતે કુટુંબ જીવનનું શિક્ષણ આપવામાં આવે છે કે જેટલા કૌટુંબિક રીતે જોડાયેલા રહેશો એટલા જ તમે આગળ વધશો. ગૃહ સહાય કાર્યક્રમો, ઘરની સહાય અલગ રીતે આપણે પહોંચાડી શકીએ એવી કાર્યક્રમો પણ આપણે ઘડવામાં આવે છે. ઘર છે એ બેઝિક જરૂરિયાતોમાં આપણે ગણી શકાય. રોટી, કપડાં ઓર મકાન, આ ત્રણ જે બેઝિક જરૂરિયાતો છે એની સાથે જોડાયેલું છે. અને છેલ્લે છે વૃદ્ધાવસ્થાની સંભાળ. આપણે જન્મ લઈએ છે ત્યારથી જ લઈને ભવિષ્યની ચિંતા કરતા આવીએ છીએ, તો આપણા જે રોજિંદા જીવનમાં આપણે વૃદ્ધાવસ્થા માટે સલામતીનો અનુભવ કરી શકીએ એવા કાર્યો સાથે આપણે જોડાવવું જોઈએ.
તો વિદ્યાર્થી મિત્રો, આ જે કુટુંબ કલ્યાણ છે એ સલામતી સાથે જોડાયેલું છે અને એના વિવિધ કાર્યક્રમો જે અલગ અલગ જગ્યાએ ચાલે છે એનો આપણે સમજવાનો પ્રયત્ન કર્યો છે. હવે છે બાળ કલ્યાણ. તો આપણે જોઈએ કે બાળકો થકી સલામતી પર કેવી રીતે ભાર મૂકવામાં આવ્યો છે. માતૃ અને બાપ આરોગ્ય સંભાળ. એક સ્ત્રી જ્યારે મા બને છે ત્યારથી જ એની આરોગ્યની સંભાળ લેવામાં આવે છે. કેમ? કેમ કે બાળક જો મા તંદુરસ્ત હશે તો જ બાળક તંદુરસ્ત બનશે. સુરક્ષા સેવાઓ, સુરક્ષિત રીતે અલગ અલગ સેવાઓ પૂરી પાડવામાં આવે છે. કુંવારી માતાઓ અને તેમના સંતાનોની સંભાળ. જે કુંવારી માતાઓ બને છે, જે કુપોષિત હોય છે, જે કદાચ માતાઓ બનવા માટે સક્ષમ પણ નથી, પરંતુ જો એ બની જાય છે તો તેના માટે પણ સલામતીના કાર્યક્રમો ઘડવામાં આવ્યા છે. કાયદાકીય રીતે એને રક્ષણ મળે છે અને એના બાળકોની સંભાળ રાખવા માટે પણ પ્રયત્નો કરવામાં આવે છે. કારણ કે સમાજમાં તો ક્યાંક આવો કિસ્સો હોય તો એને બરતરફ કરવામાં આવે છે, પરંતુ એક સામાજિક કાર્યકર્તા તરીકે આપણે સામાજિક સલામતીનો અનુભવ એને કરાવવાનો છે. દીન સંભાળ સેવાઓ, ગોડિયાઘર, આવી અલગ જગ્યા ઉપર જે માતાઓ કાર્યરત છે, જે કાર્યક્રમ કરતા હોય છે, જે કાર્ય કરતા હોય છે, જે પ્રોફેશનલી વર્ક કરતા હોય છે, એમના માટે ગોડિયાઘરની વ્યવસ્થા કરવામાં આવે છે. અને પછી છે ફોસ્ટર કેર, એટલે કે પાલક માતા પિતા યોજના. વિદ્યાર્થી મિત્રો, આ પાલક માતા પિતા યોજના છે એ અત્યારે ખૂબ જ જાગૃતિ ફેલાઈને અને એક મોટું સલામતીનું કાર્ય કરે છે. કારણ કે કોરોના કાળમાં જે આરોગ્ય મહામારી આવી હતી એમાં તમે જોયું હશે કેટ કેટલા એવા બાળકો છે જે અનાથ બન્યા છે અને એમને મુખ્ય સહાય અને સલામતી મળી રહે એની માટે પણ આ પાલક માતા પિતા યોજના કાર્યરત છે. જે માતા પિતા બનીને બાળકનું સંભાળ રાખે છે એમને યોગ્ય રીતે એમનું કાયદાકીય રીતે એમનું નોંધણી કરીને અને એમને કેર સ્વરૂપે આંશિક નાણાકીય સહાય આપવામાં આવે છે, તો એનાથી સલામતીનો અનુભવ થાય છે. આમ વિદ્યાર્થી મિત્રો, આ એકમમાં સામાજિક નીતિમાં સામાજિક સલામતી વિશે સમજવામાં આવી છે. તેના વિવિધ કાર્યક્રમો વિશે પણ આપણે વિસ્તૃતમાં સમજ્યા છે. બાળ આરોગ્યની જે સમસ્યાઓ છે, બીમારી છે, વૃદ્ધાવસ્થા છે, અશક્ત લોકો છે વગેરે જેવી કપરી પરિસ્થિતિમાં જેના કારણે વ્યક્તિ પોતાની રીત અને દીર્ઘદ્રષ્ટિથી પોતાની જાતનું, પોતાના કુટુંબનું રક્ષણ ન કરી શકે તેમના માટે સરકાર દ્વારા જે ઉપલબ્ધ વિવિધ કાર્યક્રમો છે તે દર્શાવવામાં આવ્યા છે.
કેટ કેટલા લોકો એવા સમસ્યાગ્રસ્ત છે કે જે પોતાની દીર્ઘ દ્રષ્ટિ એટલે કે ભવિષ્યકાળમાં પોતાની કપરી પરિસ્થિતિ જોઈ શકે છે, તો એવા લોકો માટે આજે સલામતીભર્યા કાર્યક્રમો છે એ કાર્યરત છે, જે સમાજ કાર્ય અને સમાજ સેવા કરવામાં આવે છે. અને સમાજમાં જાગૃતતા ફેલાવવા માટે એક વિદ્યાર્થીએ આ બધા જ પાસાઓને સમજવું ખૂબ જરૂરી છે. કહેવાય છે કે સમાજ કાર્યના વિદ્યાર્થીમાં જો જાગૃતતા હશે તો જ એ સમાજમાં ફેલાવી શકશે. આમ સામાજિક વીમો, સામાજિક સહાય અને જનસામાન્ય સહાય, આ ત્રણેય મુખ્ય સલામતીના અભિગમને આપણે સમજવાનો પ્રયત્ન કર્યો છે. આ જ અભ્યાસ દ્વારા સમાજમાં જરૂરિયાતમંદ અને અશક્ત લોકોને બધી જ જરૂરિયાતો પરિપૂર્ણ કરવા માટેનું ધ્યેય એ આપણા રાજ્યનું રહેલું છે. ઔદ્યોગિક અકસ્માત અંતર્ગત કોઈ કારખાનામાં ધારામાં જણાવેલ મજૂર કલ્યાણ પ્રવૃત્તિને અમલ કરવા માટે કાર્યરત છે. વિદ્યાર્થી મિત્રો, આવા અનેક પ્રસંગો જે આપણા સાથે જોડાયેલા છે, તો એવા સામાજિક ક્ષેત્રે જોડાયેલા દરેક ક્ષેત્રમાં સામાજિક સલામતી મળી રહે એવો પ્રયત્ન આ એકમમાં આપણે સમજવાનો કર્યો છે. કેટ કેટલા એવા કાર્યક્રમો છે જે જરૂરિયાતમંદ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના એકમમાં સામાજિક સલામતી અંતર્ગત કેવા કેવા કાર્યક્રમોનું ઘડતર થઈને આપણે સમાજના જે છેવાડાના માનવીઓ છે, જે અશક્ત રીતે તરછોડાયેલા લોકો છે, ત્યાં સુધી પહોંચીને એમના કાર્યક્રમોની સહાય મળી રહે એની માટે કુટુંબ કલ્યાણ અને બાળ કલ્યાણના જે સલામતીના કાર્યક્રમો છે એને જાણવાનો પ્રયત્ન કર્યો છે. વિદ્યાર્થી કાર્યકર્તા તરીકે ચોક્કસપણે જ્યાં જરૂરિયાત હશે ત્યાં આપણે આ સલામતી કાર્યક્રમો પહોંચાડવાનો પ્રયત્ન આપણે કરીશું. આભાર.
स्वाध्यायः परमं तपः।